જિલ્લાના અધ્યક્ષ શ્રી કિરીટભાઈ પટેલ, જેમને આજે જોડવા જઈ રહ્યા છે એવા શ્રી અરવિંદભાઈ લાડાણી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમ્મર, ધારાસભ્ય શ્રી કેશોદ શ્રી દેવાભાઈ માલમ, ધારાસભ્ય શ્રી માંગરોળ શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, ધારાસભ્ય શ્રી જુનાગઢ શ્રી સંજયભાઈ કોરડિયા, પૂર્વ ધારાસભ્ય માણાવદર શ્રી જવાહરભાઈ ચાવડા, દિનેશભાઈ ખટારિયા, હર્ષદભાઈ રીબડિયા, ભૂપતભાઈ ભાયાણી, કનુભાઈ ભાલાળા, માધાભાઈ બોરીચા, અરવિંદભાઈ લાડાણી, બે વાર એવું ભાઈ, આ બીજા કોર્પોરેટર છે, નિલેશભાઈ ધુલેશિયા, વંદનાબેન મકવાણા, જયકૃષ્ણ ત્રિવેદી, જયકુમાર ત્રિવેદી, હિરેનભાઈ સોલંકી, વિજયકુમાર કરડાણી, ધર્મિષ્ઠાબેન કમાણી, ચેતનભાઈ ગજેરા, વેલજીભાઈ મસાણી, ભાવેશભાઈ મેદપરા, જેઠાભાઈ પાનેરા, વિજયભાઈ તાંબડિયા અને ડાયસ પર બેઠેલા સૌ આગેવાનો, આજના કાર્યક્રમમાં જોડાવા માટે અને ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છકો અને આગેવાનો, સૌ કાર્યકર્તાઓ, સૌ શુભેચ્છક મિત્રો, આપ સૌનો ભારતીય જનતા પાર્ટીના આજના કાર્યક્રમમાં હું સ્વાગત કરું છું, વંદન કરું છું, આપ સૌને અભિનંદન પણ આપું છું. હજુ ચૂંટણીનો માહોલ જામ્યો નથી. મારે પણ આવવામાં લગભગ કલાક સવા કલાક જેવું મોડું થયું, તો બી આવા બહાર ધોમ ધકતા તાપની અંદર આટલી મોટી ઉપસ્થિતિ એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબમાં આપ સૌને જબરજસ્ત વિશ્વાસ છે અને એમના હાથ મજબૂત કરવા માટે આજે આપ સૌ અહીં પધાર્યા છો. મિત્રો, આખો દેશ જ્યારે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પછી આખો દેશ રામમય બની ગયો હતો અને રામ મંદિરનું નિર્માણ કરીને ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરાવનાર આદરણીય મોદી સાહેબમાં આજે મોદીમય દેશ બની ગયો છે. લોકોની અપેક્ષા પૂર્ણ કરવામાં સફળ થનાર, અનેક આશા અને આકાંક્ષાઓ પૂર્ણ કરાર શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એના માટે લોકોનો પ્રેમ હોય એ બહુ સ્વાભાવિક છે. આજે જ્યારે દેશમાં અલગ અલગ રાજ્યોમાં ખૂબ જૂના 40 વર્ષ 50 વર્ષથી પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા જોડાતા પહેલા જે કોંગ્રેસના આગેવાનો હતા એ પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. એમના મનમાં પણ છે કે જે પાર્ટીમાં છે એનું નેતૃત્વ એ યોગ્ય નિર્ણય લેતો નથી, એ સમયસર નિર્ણય કરતો નથી. અને જ્યારે દેશ એક અવાજે વિકાસ ઝંખી રહ્યો હોય અને એ અપેક્ષા પૂર્ણ કરવા માટે મોદી સાહેબે કમર કસી હોય, ત્યારે આ આગેવાનો એ ભલે કોંગ્રેસમાં હતા કે બીજી પાર્ટીમાં હતા, પણ એમના મનમાં ભાવના છે કે પોતાના વિસ્તારના લોકો માટે કંઈક કરી છૂટવું છે. એમની સાથે સાથે એમની અપેક્ષાઓ પૂર્ણ કરવી છે, લોકોને મદદરૂપ થવું છે. અને ત્યારે આપ સૌને સાથે દેશના બાકીના લોકોને પણ લાગે છે કે હવે જે ભવિષ્ય છે એ નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીમાં છે. હમણાં જ અમારા જિલ્લાના પ્રમુખ શ્રી કિરીટભાઈ કહી ગયા કે દૂધમાં સાકરની જેમ બધાને ભેળવી દઈશું. કેમ કે આપણું ધ્યેય એક છે, આપણું લક્ષ્ય એક છે અને એ માર્ગે જવા માટે આપણે બધા એક દિશામાં આગળ પણ જઈ રહ્યા છીએ. જ્યારે આપણે એક સાથે એક દિશામાં જતા હોઈએ ત્યારે સ્વાભાવિકપણે ખૂબ સારું પરિણામ આવતું હોય છે. આજે દેશનો વિકાસ અને સર્વાંગી વિકાસ શું હોઈ શકે એ મોદી સાહેબે દુનિયાને બતાવ્યું છે. એક સમય એવો હતો કે આપણો દેશ અવિકસિત દેશમાં આવતો હતો. મોદી સાહેબે શાસનની ધુરા સંભાળ્યા પછી આ દેશને 2047 સુધીમાં અતિ વિકસિત કરવા માટેનો મહાઅભિયાન એ મોદી સાહેબે શરૂ કરીને એનું પ્રયાણ પણ શરૂ કર્યું છે. એના મીઠા ફળો એ પણ આજે બધાને મળતા થયા છે. મોદી સાહેબે નાનામાં નાના લોકોની પણ ચિંતા કરી છે. સર્વાંગી વિકાસમાં રોડ, લાઇટ, પાણી, ગટર, આજે કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત છે એ તો મોદી સાહેબે કર્યું જ છે. પણ આપણું જે સંસ્કૃતિ છે એ આપણા દેશની સંસ્કૃતિને પણ એમણે ઉજાગર કરી છે. અને એમાં પણ ગુજરાત માટે તો મોદી સાહેબે અનેક કામો પણ કર્યા છે. આજે આપણે જોયું હશે કે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા, એમની જે પ્રતિભા હતી એ પ્રતિભાને અનુરૂપ પ્રતિમા એ મોદી સાહેબે બનાવીને આખા વિશ્વમાં સૌથી મોટી પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલની એમણે ગુજરાતમાં બેસાડી છે. એની સ્થાપના થતા પહેલા કોંગ્રેસીઓ, ઇવન પત્રકારોને પણ એમ લાગતું હતું કે આ શક્ય નથી, પણ મોદી સાહેબે ટૂંક સમયની અંદર એ પણ પૂર્ણ કર્યું છે. કચ્છની અંદર ધરતીકંપ થયો, 10,000થી વધુ લોકોના મૃત્યુ થયા. એના યાદમાં કે આ કુદરતનો કોપ કેટલો મોટો હતો, એમાં 10,000થી વધુ લોકોના મૃત્યુ થયા હતા. એની યાદમાં મોદી સાહેબે કચ્છમાં ત્યાં પણ એમણે સ્મૃતિ વનનું નિર્માણ કર્યું છે. એની અંદર આબેહૂબ તારાજીના દ્રશ્ય પણ ત્રાદર્શ કર્યા છે. સાથે સાથે ત્યાં જે વન બનાવ્યું છે કે જે બી લોકો આવે એ એક ઝાડ રોપે, એના કારણે ત્યાં વન ઊભું થાય. હમણાંથી લોકો જે રીતે ત્યાં ધસારો કરે છે અને લાગે છે કે જગ્યા પણ ઓછી પડશે, એવું ત્યાં સ્મૃતિ વનમાં એ વન પણ બની રહ્યું છે. આપણે ભગવાન સોમનાથના દર્શન કરતા હતા. સરદાર વલ્લભભાઈ પટેલે એમનો જીર્ણોદ્ધાર કર્યો. મંદિરના જીર્ણોદ્ધાર પછી કેટલું કામ બાકી હતું કે સોમનાથનું મંદિર તો સોનાનું હતું, મોગલોએ લૂંટ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલે એનો જીર્ણોદ્ધાર કર્યા પછી એમના અચાનક જવાને કારણે કામ અધૂરું હતું. નરેન્દ્ર મોદી સાહેબે સોમનાથને ડેવલપ કર્યું, સોમનાથના મંદિરને સોનાથી મઢ્યું. લોકોના સાથ અને સહકાર સાથે આજે આ સોમનાથનું મંદિર એ ભવ્ય મંદિર બનીને બેઠું છે. મા અંબાજીમાં આપણે વિશ્વાસ કરીએ છીએ એ માતાના મંદિરમાં ગંદકી હોય, વ્યવસ્થા ના હોય, આવનારા લોકોને તકલીફ પડે, એ તો મોદી સાહેબને મંજૂર ના જ હોય. અને એમણે ત્યાં પણ જીર્ણોદ્ધાર કર્યો અને આખા મંદિર અને એને પહાડને પણ એ ડેવલપ કરી રહ્યા છે. પાવાગઢ ઉપર 550 વર્ષથી ધ્વજા ચડતી નહોતી. નરેન્દ્ર મોદી સાહેબે 550 વર્ષ પછી ધ્વજા ચડાવીને એનો પણ ઇતિહાસ સર્જ્યો છે. દેશમાં અનેક તમે જોયું હશે કે વારાણસીની અંદર ત્યાં પણ ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું. કાશી વિશ્વનાથ કે જે એક નાની ગલી અને ગંદી ગલી તરીકે ઓળખાતો હતો, આજે ત્યાં સુંદર વ્યવસ્થા થઈ છે. રામ મંદિર અને 370ની કલમ માટે ભારતીય જનતા પાર્ટી 1980થી એના મેનિફેસ્ટોમાં, એના સંકલ્પ પત્રમાં યાદ કરાવતો હતો. મોદી સાહેબે બંને સંકલ્પ પૂર્ણ કર્યા. રામ મંદિરની ઈચ્છા આખા દેશ અને દુનિયામાં વસતા ભારતીયોની છે. એ દરેકને એવું હતું કે રામ મંદિર બનવું જોઈએ અને જ્યાં જન્મ થયો હતો ભગવાન રામનો ત્યાં જ બનવું જોઈએ. મોદી સાહેબે ત્યાં જ ભવ્ય રામ મંદિર નિર્માણ કર્યું. 370ની કલમ વખતે રાજ્યસભાની અંદર એક કોંગ્રેસના નેતાએ મોદી સાહેબને ધમકી આપી હતી કે મોદીજી 370 કો હાથ મત લગાના, હાથ જલ જાએગા. આ તો મોદી છે, અને સાથે અમિતભાઈ છે. આવી ગીદડ ધમકીઓથી ગભરાય? આ તો બંને ગુજરાતના શેર છે. એમણે એક દિવસની અંદર 370ની કલમ રદ કરી નાખી. જે ખૂન કે નદીઓની વાત કરતા હતા ને, એ કાંકરી ચાળો નહીં કરી શક્યા. એવી જડબે સલાક વ્યવસ્થા એ મોદી સાહેબે કરી છે. હવે અનેક વાસ્તુ નિર્માણ કર્યા. આપણા દેશની સંસ્કૃતિને એમણે ઉજાગર કરી અને આપણા દેશમાં જરૂર હતા એવા પહાડો પર વસતા લોકો માટે ટનલો બનાવી, ટ્રેન પહોંચાડી, એરપોર્ટ બનાવ્યા. 2 દિવસ પહેલા મેં એક કાર્યક્રમમાં પણ કહ્યું હતું કે મોદી સાહેબ હવે રાજકારણ નથી કરતા, હવે તો એ ઇતિહાસ લખતા જાય છે. ભગવાન કૃષ્ણની દ્વારકાની ભૂમિ એમણે અંદર જઈને.